હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજની બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે વેદાંતથી. તો બસ ચાલો ચાય પી લઈ, પછી મળીએ નવા ક્લિપ સાથે. અને અમારો વિડીયો તમને કેવો લાગે છે, વિડીયોમાં ફૂલ સપોર્ટ કરજો. લાઈવમાં તો તમે બધા કરો જ છો, પણ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. તો અમારી સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આજની બ્લોગની શરૂઆત મોર્નિંગથી કરી છે. અમે ઉઠી ગયા છે, ચાય પાણી પી લીધા છે. પાછા ચાય પાણી પીવા બેઠા તો મેં કીધું લાવો એક ક્લિપ શેર કરીએ તમારી સાથે. તો આવતી આજે મંગળવાર છે, તો બધાને જય માતાજી, જય મોગલમાં, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તો કાંઈ નહીં, બસ થોડી તબિયત સારી નથી આજે ફરીથી, કેમ કે શરદી મટી ગઈ હતી, બે દિવસ મટી ગઈ હતી. કાલે પાછી આઈસ્ક્રીમ ખાધી એટલે પાછી શરદી લાગુ પડી ગઈ છે. તો આજે ફરીથી દવા પીવી જ પડશે. તો ચાલો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
ટૂંકી ટૂંકી ગઈ, અહીંયા રમશે. તો ગાઈસ જોઈ શકો છો, આ મારો છોકરો એવો વાયડો છે ને, હું આફ્રિકામાં કાંઈ જોયું નથી, અહીંયા આવીને બધું છે ને એને ગમે. આ બધી વસ્તુ એને છે ને નવી નવી લાગે ને એટલે એ જોવે છે. કી ખોટી ને એમાં ના પડે પડે પઈ જાય. અલે ફૂલ જોઈ છે ફૂલ? હલે હલે વેદુ વેદુ દે વેદાંત, માસી ફૂલ આપે. લે માસી ફૂલ આપે, જોઈએ નહીં લે. Thank you કે, thank you, thank you કે, thank you બોલ, thank you. હા ઓકે. હે એને દો. હમ હા, મારો હાથ આવી જાય એમાં નાખજે. હા હાલો, હવે અંદર જાય આપણે, ચાય પાણી પી લે. હાલો પછી આવશે હો. હાલ જો ઉતરસ આવી. હાલ પપ્પા, પપ્પા આવ્યો. પપ્પા કે કેમ કેમ ગાય ગાય આવી. હાલો હાલો વયા જાય, ગાય મારશે આપણે. હે તને મારશે એમાં આને કેને અંદર આવે. હાલો જો આવી. ઈ ભલે મારે આને, આને માર, આને માર આ છોકરાને. ગાય ગાય આને માર, કહું ને આને માર.
ક્યાં પપ્પો?
હું નાખે ના ખાધું જોઈએ
કા હમ આયો? હા હા, ક્યાં બીજો એ યો?
એક માં છે અને બિસ્કીટ ખાઈ જાય બો.
હા, હેના હે હે વેદુ એ વયો ભગો.
હા, વેદાંત તો બિસ્કીટ ખાઈ જાય. ભાગો ભાગો, જો ખાતાય નથી એ ધરાઈ રહ્યા.
હમ બધા નાખતા હોય.
ભાગો જો ભાગું ગો.
ભાગો ભગો.
હાલો હવે કરો.
હાલો હવે કર.
જો આમ આમ કરતો, કેમ કરતા તો કૂતરો?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે વેદાંતને બાંધજે, હલે દોરી બાંધ દો, આને પકડ. તો અમે લોકો જઈ રહ્યા છે વાડીએ. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાઈ દેજો. કાં વેદાંત? તમે જાય બાબા હમણાં કહી દેજો, કતી આવે ને અમે વાડીએ જાય. મારા ઉપર ખારી થાઈશ બાય, મેં કાંઈ ન કરું તો કેમાં. તો જોઈ શકો છો ગાઈસ, અમે ત્રણ લોકો જાય છીએ વાડીએ, મજા કરવા આવી. ખાવાનું લીધું હોત તો વેદાંત સારું. કહી દે, હે કહી દે એમ કે તાળું નથી દેવાતું, કેજે.
અમે જાય છીએ વાડીએ.
હા ગાય બબે ગાય છે જો,
હમ
લેટ યાર લાગે. તો ગાઈસ હમ લોગ આ ગએ હે જંગલ में. હે હવે ઉતરવું નીચે ઉતર,
સરખું તેર એમ કે છે.
ચપ્પલ ઉતાર નાખ બેટા.
ના.
હવે ચપ્પલ પહેરાય, બૂટ પહેરાય હોત તો દુખત નહીં. હા ક્યાં દુખે દેખત? ક્યાં ક્યાં? જય શ્રી કૃષ્ણ. તો આજે અમે આવી ગયા છે વાડીએ. તો ચાલો અમારી સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો. હું વેદાંત ને વેદાંતના મમ્મી અમે આવી ગયા છે.
હમ
તો ચાલો તમને અમારી વાડી બતાવશું આજ. જોઈ શકો છો અહીંયાનો નજારો બધો મસ્ત મજાનો ફરતો જો.
ગાઈસ, બહુ વાડી ફાઈન હોય હો. અમે તો અહીંયા જ મોટા થયા છીએ કા.
હવે ને હાલે ધીરું ચપ્પલ ઉતારો.
આ રસ્તો તમારો રોજનો આવા જવાનો કા.
હમ ઉતાર દે,
વેદાંત હાલશે હવે?
ચપ્પલ ઉતાર દે, ચપ્પલ ઉતાર નાખ.
જો વેદાંત તો ઉઘાડે પગે હો, હાવ આમ કાંટા લાગશે ને એટલે જોવા જેવી.
લાગે ભાઈ કાટા? ના નથી લાગતા, મમ્માને કહી દે નથી લાગતા. કે હજી તો આઈલો બે ડગલા કા
હમ વેદાંતને તરસ લાગી ગઈ, એ પડી ગઈ બોટલ.
એ છૂટો પડી ગયો.
જો
હાલો હાલો બેબી તેડી લો.
વેદાંત, મજા આવે છે? વેદાંત
જો મમ્મી શું કે? હા કે
મજા આવે છે?
યસ કે યસ કે
જો બટરફ્લાય રહી વેદાંત.
જો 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 હા જો આપણે પતળી જો અહીંયા વાડીએ.
ગાઈસ, તો આ લોકો જો નીચે બેસી ગયા છે.
અમે થાકી ગયા કામ વેદુ કેમ મમ્મા થાકી ગયા કહી દે.
હાલો હાલો જલ્દી આટો મારી આવી. હાલો
હાલો ગાઈસ, હાલો દીકુ, આમાં દીકુ ઊભોય નહીં થાય જો. ગાઈસ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજની બ્લોગની શરૂઆત મારા બેને કરી હતી. અડધો બ્લોગ એ ઉતાર્યો, અડધો મેં ઉતાર્યો. આજે અમે આવી ગયા છે વાડીએ. તો વાડીએ આજે અમે કપાસ જોવા ફરીથી છે. ઘણા દિવસ થઈ ગયા, રવિવારે આવ્યા હતા, પાછા આજે આવી ગયા છે. આઠ ને નવ દી થઈ ગયા ને વાડીએ ચક્કર મારી આવી. એ મમ્મી દીકરો જોઈ શકો છો મોર મોર જાય છે અને તીતલી ઉડે છે. તીતલી આવી, બટરફ્લાય બટરફ્લાય. તો ગાઈસ ચાલો અમારા બ્લોગમાં જોડેલા રહેજો. મોર જાય છે અને આવું સરસ લોકેશન છે અહીંયા, લોકેશન. ચાલો જાય આગળ શું છે શું નહીં. હે તો બટરફ્લાય મસ્ત મજાના ઉડી રહ્યા છે. તો અહીંયા બળદ ઉપડા ઊભા છે, આપણા બળદ નહીં, મતલબ ગાડું બળદ બધું છે. જો અહીંયા પડ્યા હોય ફોટા કેવા મસ્ત.
બળદિયાના શિંગડા જોઈને હોગી બીક લાગે.
<laughs> મા દીકરા બેન ઉલાડી રહી એવા છે. તો ગાઈસ અહીંયા અમારા બળદ ઊભા છે અને અમારો વેદાંત જાય છે મોર મોર.
આપણા બળદિયા હોય ને તો મજા.
કા વેદુ વેદુ વેદુ. તો જોઈ શકો છો હા હરિયાણા.
કાંઈ વાયું નથી. હે,
હા હું વાડીએ જોયા, હું અડી કાઢતી, તમે અહીંયા બેહો. હે
અમે આવી
હાલ તાર હલા હે.
અમે એવા ખર્ચે પડ્યા જગ્યા એવા પડ્યા.
તો ગાઈસ આ મસ્ત મજાનો અમારો કપાસ છે, એમાં હજી કાંઈ વાવ્યું નથી, જોઈ શકો. અને સૂર્યાસ્ત થઈ ગયો છે.
ખડ જ છે,
હમ
ખડ ખડ.
વાવ્યું તો હાથી હાકેલું છે. હે કપાસ અસલ થઈ ગયો જો, હાથી પડ્યું.
હે,
હે શું કી
ખાલી દાતા કાઢ્યા હે.
ના વાવી ગયા હવે, વાવણું કર્યું હશે. હા નાખી ગયા લાગે ખાતર, નાખ્યું જ હોય. તો ગાઈસ આવો અસલ અમારો કપાસ છે. આવો અસલ તો નથી, કૂતેલા ચોટે ને અહીંયા મમ્મા દીકરો. હાલો વાડીએ એક ચક્કર મારતા પછી બેસી કા
વાડીએ જાવ ને બાપા.
ના પાડે બાપુ, ના ના બાપુ ના પાડે. ગાઈસ અમે એક વાડીએ જતા આવી, આ ઘીની વાડી છે. અને આ કપાસ કેવો અસલ હપી. એ આ તો જો રમેશ કાકા.
હા, આગોતરો આવેલો યા ધમલા એને એને વાવ્યો ને.
હા ના એ બીજા આવે ભાઈ, બીજા કોકે વાવ્યો છે.
હે, આપણે ખડ બહુ થઈ પડ્યા જો આમ.
હમ
ના રે ના, એ ઓલા દાતા જ હાઈકા છે ખાલી.
ખાલી.
વાવ્યું નથી ખાતર હજી.
તો ગાઈસ, અમે હવે બીજી વાડીએ જાય. આને જો એ તો કહું, આ પાય ખાતરને નાખી ગયા ચાલુ છે એમને.
આને તો એવા થવા માંડ્યા જો. બંધ કર્યું.
એને જો કપાસ મોટો આને એને એને આપણે ધ્યાન જ નથી દેતા કોઈ.
વિચાર કર, અમે આ ભાગીએ એવો.
આ એવા રવિન દાય નહીં, રવિને નહીં આવ્યું
હમ હંતા બાબા આવી જ વાડી.
આવે નહીં ભાઈ. ઓહો, આમાં જો વાળો
આમાં કાંઈ નહીં હમણાં જો દળતા.
લાવ તેડું સખો તેડું. હમ
આ સારો છે જો રમેશ કાકાનો
તો ગાઈસ, આ લોકો જો હાલે છે ધીમે ધીમે, થાકી ગયા. કા થાકી ગયો વેદુ? વેદુ થાકી ગયા? જો આ ક્યાં ગયો તો? હે, હું આવે એમાં? ટ્રેન આવે?
ટ્રેન.
ટ્રેન કે પ્લેન? તો શું આવે? ટ્રેન. જો અમાર વેદાંત વાતો કરે છે.
તો તને ગમે વેદાંત વાડીએ?
ના નથી જાવું.
ના ગમ?
જોઈ શકો છો ગાઈસ, અમાર વેદાંત એમ કે નથી જાવું વાડીએ, એને નો ગમે.
હા હા, એ કોક છે હો.
આ કોક છે જો તો કેવું બોલે. તો ગાઈસ, અમાર વેદાંત કંઈક બોલે છે, તો અમે એની કાલી પાલી ભાષામાં સમજો. હે ઉપર ઉપર તો ના દાંત દી.
ઉધરસ આવી મમ્મીને.
ઓહો, મમ્મીનું કેટલું ધ્યાન રાખીએ. હો હો હો, એમ કર નહીં, એમ કર નહીં ને મમ્મી. તો ગાઈસ, અમે હવે જાય છીએ બીજી વાડી. જો તો બધા કપાસ સારા થઈ ગયા.
હમ હવે રિયા કેટલા મહિના? હમ
હા, નોરતા પછી કપાસ ઉતરે. ક્યાં ક્યાં જવું છે?
રિયા ના જવાય દીકરા, થાંભલા ઉપર.
એમાં લાઇટિંગ હમી કરવી તારે? હે હા, લાઇટ હમી કરવી,
છે.
લાઇટ હમી કઈ છે. તો ગાઈસ, અમે બીજી વાડી આવી ગયા છે. અહીંયા તો જો આનો કપાસ કાંઈ નથી બિચારા. આ બધા પાણી પારી ગયા જો, પારા ચડાવી. હપ વરસાદ નથી ને જો મોટો થઈ ગયો.
હમ એટલે મોટો થઈ.
ખાતરે નાખ્યું જો હમણાં, દેખાય થાય છે.
હમ જાય છે.
તો ગાઈસ, બધાના કપાસ મસ્ત મજાના થઈ ગયા છે, લીલા લીલા છમ. પાણી પણ થઈ ગયું છે અડધામાં, જો પહોંચી ગયું છે નહીં
હમ કેમ કે હવે સીઝન હમણાં પછી તો પેલા તો દિવાળીમાં તો કપાસ ઉતારવાની તૈયારી હોય
તો ચાલ પૂરી થઈ જશે. પછી આમાં કાંઈ વરે નહીં. નોરતામાં ઉતાર, નોરતા
બધા, કપાસ ઉતારવાની તૈયારી હોય નોરતામાં.
પાણી બંધ થયું જો, હમણાં ચાલુ જ છે. હપલે હે
હા, હવે તો સીઝન પૂરી થઈ ગઈ દીક.
માજી છે મમા, અહીંયા માજી.
ઓહો, કેમ જશે હવે?
આમ વેદુ માજી છે, માજી.
આમાં હાલો. આને આજ ખેર કાંઈ વરે એવું નથી, બધાને અવાર નાનકડા.
પાછતરો છે કે
હમ એ આમાં તો વેલો વાવી ગયા હતા આપણે.
પારા ચડી ગયા,
ખાતર એમાં નાખ્યું લાગે, આપણા ભાઈ નાખ્યું નથી. વરિયાત કેવું જો કા.
લીલા થયા છે, ઠાર આવશે એટલે બગડી જાય.
હમ તો ગાઈસ, અમે વાડીએ પહોંચી આવ્યા છે. અમારી વાડીનો કપાસ જોઈ લઈએ, પછી પાછા ઘરે જાય કા બેહીએ તડીક વાર. આજ તો ઘરે જવાય એમ છે નહીં, આજે ઘરે જવાય એમ છે નહીં, ઘરે માર પૈટ પડશે. વેદાંત ઘરે નાનીમાં મને મારે, હું ઘરે નહીં જાઉં કા. તો ચાલો ગાઈસ, આપણે આપણી વાડીએ પહોંચી આવ્યા. અમારે હજી કાંઈ નથી કહી તો ખાતર નાખ્યું કે હે? આમાં ચાપ કાઢજો આવ્યા. તો આ અમારી બીજી વાડી છે, જોઈ શકો છો ગાઈસ, કપાસ આવો છે. હાલો બેહો, થાકી ગયા નહીં? હું આજે આવું ઝૂંપડીએ.
ના, એમાં વળી વાવ્યું છે ને. વેદાંતને મજા આવે છે?
મજા આવે? મમા પૂછે,
વેદુ, વેદુ
મમા બોલાવે.
ભાગ.
માસીને પકડ, મમા બોલાવે. એ ગયો, એ ગયો, પકડ પકડ પકડ, પકડાઈ ગયો. ગમે. આ અમારી બીજી વાડી છે. એક વાડીમાં ત્રણ વાડી છે, પણ આમ જે અમે હવે વહેલા ઘરે વયા જાય છે.
આમાં શું લાગે, વાવ્યું છે?
મસ્ત મજાનો કપાસ છે, લાગે છે. ઓલો દાંતા આયકા હોય એટલે હોય જ, પણ પાણી નથી પાયું. તો ગાઈસ, તમે લોકો અમારા બ્લોગમાં જોડાઈ લેજો ને. સનસેટ થઈ ગયો છે, જોઈ શકો. અને આવું કાંઈક મસ્ત લોકેશન છે, જોઈ શકો. સનસેટ પણ થઈ રહ્યો છે અને લોકો સૌ સૌના ઘરે જઈ રહ્યા છે. મસ્ત મજાની શાંત થઈ ગઈ છે. મારા દીદી ને મારો વેદુ બેમાં ભૂભુ પીએ છે, તો તમે લોકો જોઈ શકો છો. એને વાડીએ બહુ ગમે વેદાંતને. વેદુ, ગમે તને વાડીએ?
હા કે હા,
હે, ગમે તને? હે, ગમ્યું? તો અમારો વેદાંત ભૂભુ પીએ.
પીવું છે?
ઢાંકી દે.
એમાં જ પીવું છે.
હાલો હવે તેડી લવા. તો ગાઈસ, આવું કંઈક વાતાવરણ છે. ચપ્પલ પહેર લે, લાવ, હાલો લઈ લે ફોન ને ચપ્પલ. હાલો.
જો પાણી પીતા હતા.
તો ગાઈસ ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે હવે ઘરે જાસી. નહીં તો આખો દી પાણી ના પીવાય.
કેવડું ખેતી કર્યા છે આવડા નહીં નહીં
તો આવો કપાસ છે, જોઈ શકો છો.
ખેતી કરે. કોઠી કોઠીમડા
ફોન લીધો?
એમ કહું, કોઠીમડા લેવાના થાવ.
હમ હમ તો ગાઈસ આવો બધાનો કપાસ છે ને આવો વ્યૂ છે આજનો, જોઈ શકો તમે. લોકો હવે ઘરે જાય છે. મેં વેદાંતને તેડી લીધો, કેમ કે હાલી ના શકે અહીંયા. કા વેદુ? વેદાંતને તો બહુ ગમે વાડીએ. ગમે ને વેદાંત તને વાડીએ? હે, ગમે કે ના ગમે વેદુ? હમ તો ચાલો, વેદાંત પાણી પીતો આવશે ને એને તેવો પડે નહીં. છકો તેડ છકો તેડ કે તો ચોટી વાળો છોકરો જોઈ શકો છો. માસીને તો પીવડાવ પાણી. માસીને દે, માસીને દે. તો માસીએ પાણી પીધું પૂપુ કા? દેતોય નથી, આપણી જો કેમ કરે. આખું દે માસી. હો સરખો તેડો. હે, મરી જા. કોણ કોણ કોણ? હે, કોણ મરી જાય? હપલી હમા મરી જશે માસી. હે, હપલી ધરાઈ ગયો. દે પોપુ પી લો, માસી પી લો. થાકી ગયા બાપા, થાકી ગયા.
લાવ તેલ લાવ,
થોડેક લાગી તેડું છે.
લાવ તેલ લાવ દે.
હમ હમ હે
હા, તો શું તો
ઈ વારે હું
દે ઉતારું.
તું બ્લોગ.
આજ ઉતાર્યો. હા, હાલો ગાઈસ, તો અમે જઈએ છીએ ઘરે હવે. બહુ મજા આવી વાડીએ. માસી દીકરો મોર થઈ ગયા કા. હવે હું પાછળ રહી ગઈ.
વાડીમાં હવે પેલા જેવી રધી કઈ રહી નથી. કોઈ માણસ હમણાં જો ને, પેલા તો વાટાણું થાય તો નેતતા હોય, ખડ કાઢતા હોય.
કોઈ કામ જ નથી કરતું.
હા, હોયમાં બધે તડકા લાગતા હશે ને, કેવા કામ કરતા હતા
હા, આ બધું પાણી પી જાય હમણાં. નાનું બાબુ થયું છે, જોઈ શકો છો ગાઈસ. આ નાનું બાબુ છે, એ ભૂભુ પીએ છે. કા નાનું બાબુ છો ને?
હે.
નાનું બાબુ છો ને? ક્યુટ બાબુ.
જો તો ગાઈસ, બટરફ્લાયની
દેખાય? દેખો કિતની કેવી મસ્ત મજાની બટરફ્લાય છે. અમાર વેદાંતને બહુ ગમે.
કેટલી બધી છે,
નાની નાની. હા,
બટરફ્લાયનું ઝુંડ છે અહીંયા.
વેદાંતે મોબાઈલમાં જોઈએ છે, અહીંયા સાચે સાચે
હમ
જોઈ શકો છો ગાઈસ. આ અમારી બીજી ત્રીજી વાડી છે, એમાં ખડ ઘણું બધું છે અને અહીંયા પાણી ચાલુ છે. જોઈ શકો, બહુ બધું ખડ છે અને સાંજ પણ પડી ગઈ છે. જોઈ શકો નજારો કેવો છે અહીંયા.
આમાં તો કેનું ના આખેલા છે.
હે
હા, હજી એકેયમાં વાવ્યું નથી ખાતર.
તો કેવું જો, હા, સનસેટ થઈ ગયું છે. જય માતાજી. તો અમે લોકો હવે ઘરે જાય છીએ.
જોજે અહીંયા
તો ગાઈસ હવે અમે ઘરે જાય છીએ. હે, આનું ઉપર ચડવું હપલે
અહીંયા પાણી છે. ઓય, ઉપર ના જવાય દીકરા. એ અહીંયા પાણી પાય છે.
પાયું નથી એ આમાં તો ઉપરથી આવ્યો છે ક્યાં સુધી કોરું.
હવે આમ અહીંયા
તો ગાઈસ હે પાણી છે આ. તો અમે લોકો હવે ઘરે જાય છીએ. આવી દઉં.
એને થોડું એ જોજે, એને ભાઈએ વાવ્યું છે ને વાડી.
હમ હમ તમે થાકી ગયા અમે. હવે ઘરે જઈને નાસ્તો પાણી કરશું, ચાય પીશું. જો જાય છે. ટાટા બાય.
ઓકે, તું ભૂમમાં જા. ઓકે.
નાની ઘણી ઘણી રોટી લેવા આવે. હા ઉપર देखो गाइस कितनी खा जाएगी ये,
દેખો, મેં ક્યાંક મેં ખાઈ જાઉં. આ બધી હું ખાઈ જાય.
વहाँ મિલતી નહીં ટેસ્ટી, એટલે અહીંયા ટેસ્ટી મળે ખાવાનું. કોણ આવ્યો?
કોઈ નથી.